હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુંદર પાક. આજે આપણે ગુંદર પાકમાં એક પણ લોટનો ઉપયોગ નહીં કરીએ અને પરફેક્ટ રીતે ગુંદર પાક બનાવીશું. તો ચાલો ગુંદર પાક કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં એક કડાઈ લીધેલી છે. કડાઈની અંદર તેલ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તેલ આપણું ગરમ જ છે, તો તેની અંદર આપણે ગુંદર તળી લઈશું. તો અત્યારે મેં બધું જ માપ અઢીસો અઢીસો ગ્રામ લીધેલું છે. તો મેં અઢીસો ગ્રામ ગુંદર લીધેલો છે. તો ગુંદરને આપણે તળીને તૈયાર કરીશું. તો આ રીતે આપણે થોડો થોડો ગુંદર તેલમાં ઉમેરતા જઈશું અને ગુંદરને તળીને તૈયાર કરીશું. આ રીતે છૂટો છૂટો નાખીશું, જેથી આપણો ગુંદર એકદમ સારી રીતે ફૂલીને તૈયાર થઈ જાય. ગુંદર થોડો તળાય એટલે પલટાવતા પલટાવતા તેને બધી જ બાજુથી તળી લઈશું. તો તમે જોઈ શકશો, આ ગુંદર આપણો એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે ગુંદર તળાઈ જાય એટલે ગુંદરને આપણે બહાર લઈ લઈશું. આ રીતે હું બાકીનો બધો જ ગુંદર છે તે તળીને તૈયાર કરી લઈશ. અત્યારે મેં ગુંદર તેલમાં તળેલો છે. તમે ગુંદરને ઘીમાં પણ તળીને તૈયાર કરી શકો છો. આ ગુંદર પાક બનાવવા માટે મેં ફક્ત બે જ ચમચી ઘીનો યુઝ કરેલો છે. તમે બિલકુલ ઘી વાપર્યા વગર પણ આ ગુંદર પાક બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે મેં બધો જ ગુંદર તળીને તૈયાર કરી લીધેલો છે. ફરી આપણે તે જ કડાઈમાં બે ચમચી ઘી લઈશું. હવે આપણે માવો શેકી લઈશું. તો તેના માટે બે ચમચી ઘી ઉમેરી રહી છું. તમે ઘી ન ઉમેરો તો પણ ચાલે, પણ અત્યારે મેં બે ચમચી ઘી લીધેલું છે. હવે તેની અંદર આપણે બસો પચાસ ગ્રામ માવો લઈશું. આ રીતે માવાને મેં ખમણી લીધેલો છે. તો બધો જ માવો આપણે કડાઈમાં લઈ લેશું. માવાને આપણે ધીમા ગેસ પર શેકીને તૈયાર કરીશું. જો તમે ગામડેથી માવો લાવતા હોય તો તેમાં બિલકુલ ઘી ઉમેરવાની જરૂર નહીં પડે. આ માવો મેં ગામડેથી જ મંગાવેલો છે. જેમ માવો શેકાશે તેમ તેમાંથી ઘી બહાર આવશે, એટલે એક્સ્ટ્રા ઘી નાખવાની જરૂર નથી. જેમ માવો શેકાતો જશે એમ ઘી છૂટું પડવા લાગશે. તમે જોઈ શકશો, પાંચ મિનિટ માટે મેં માવાને શેકીને તૈયાર કરી લીધેલો છે. ઘી પણ છૂટું પડી ગયું છે. તો અહીંયા માવો શેકાઈને તૈયાર થઈ ગયો છે. હવે માવાને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે તે જ કડાઈમાં આપણે ત્રણસો પચાસ ગ્રામ સાકર લઈશું. અત્યારે મેં સાકર લીધેલી છે. તમે ખાંડ અથવા તો ગોળમાં પણ આ ગુંદર બનાવી શકો છો. હવે આપણે સાકર ડૂબે એટલું પાણી ઉમેરીશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ રીતે સાકરને પીગાળી લઈશું, જેથી સાકર સરસ પીગળી જાય. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં બસો પચાસ ગ્રામ ગુંદર તળીને રાખેલો છે. તેને આ રીતે મેશરથી થોડો મેશ કરી લઈશું. તો આ રીતે મેં ગુંદરને થોડો ક્રશ કરી લીધેલો છે. હવે તેની અંદર બસો પચાસ ગ્રામ કાજુના ટુકડા ઉમેરીશું. તો કાજુને મેં આ રીતે ટુકડા કરીને લઈ લીધેલા છે. સાથે જ આપણે બસો પચાસ ગ્રામ બદામ લઈશું. બદામને પણ આ રીતે મેં કટકા કરીને લઈ લીધેલા છે. તો આ રીતે મેં બધું જ માપ બસો પચાસ ગ્રામ લીધેલું છે અને સાકર ત્રણસો પચાસ ગ્રામ લીધેલી છે. તો આ ગુંદર પાક બનાવવાનું પરફેક્ટ માપ છે. સાથે જ બસો પચાસ ગ્રામ ટોપરું ખમણીને લઈશું. તો આ રીતે ટોપરાના વાટકા લીધેલા હતા, તેને ખમણીને તૈયાર કરી લીધેલું છે. તે પણ બસો પચાસ ગ્રામ છે. વચ્ચે વચ્ચે આપણે ચાસણી મૂકેલી છે, તેમાં પણ ચમચો ફેરવતા રહીશું. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ.
હવે આ મિક્સ થઈ ગયું છે, તેને સાઈડ પર રાખીશું. હવે આપણે ચાસણી ચેક કરી લઈશું. તો આ રીતે આપણે ગુંદર પાક માટે એક તારની ચાસણી તૈયાર કરવાની છે. તો આની અંદર એક તાર થઈ રહ્યો છે, તો તેનો મતલબ એમ કે આપણી ચાસણી તૈયાર છે. હવે તેની અંદર આપણે શેકીને તૈયાર કરેલો માવો છે તે ઉમેરી દઈશું. પહેલાં આપણે માવાને ચાસણી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે કાજુ, બદામ, નાળિયેર અને ગુંદરનું જે મિશ્રણ રેડી કર્યું છે તે ઉમેરી દઈશું. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તમને જો આ ગુંદર પાક વધારે ગળ્યો ભાવે તો તમે ખાંડ થોડી વધારે પણ લઈ શકો છો. હવે તમે જોઈ શકશો આ બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે મિશ્રણને આપણે નીચે લઈ લેશું. આ સાઈડ મેં બે થાળી લીધેલી છે, તેમાં ઘી લગાવી તૈયાર રાખેલી છે. હવે મિશ્રણને આપણે થાળીમાં લઈ લેશું. આ રીતે એક થાળીમાં મિશ્રણ લઈ અને બાકીનું મિશ્રણ આપણે બીજી થાળીમાં લઈ લેશું. જે રીતે તમારે દળ રાખવો હોય એ રીતે તમે મિશ્રણ થાળીમાં લઈ શકો છો. તો આ રીતે મેં બંનેમાં લઈ લીધેલું છે. હવે તેને વાટકાની મદદથી અથવા તો હાથથી બરાબર પ્રેસ કરી દઈશું. હવે આપણે આ રીતે હાથથી બરાબર પ્રેસ કરી અને દબાવી દઈશું. આની અંદર ડ્રાયફ્રૂટ, નાળિયેર અને ગુંદર બધું જ વધારે છે, તો આ રીતે બરાબર પ્રેસ કરી લેવું જેથી બધું સ્ટીક થઈ જાય. નહીં તો તમે સારી રીતે પ્રેસ નહીં કરો તો બધું જ છૂટું છૂટું રહેશે. તો આ રીતે હું હાથથી જ બરાબર પ્રેસ કરીને તૈયાર કરી લઈશ. એ જ રીતે હું બીજી થાળીમાં પણ બરાબર લેવલ કરી લઈશ. તો આ રીતે બંને થાળીને મેં પ્રેસ કરી અને એકદમ સરસ લેવલ કરીને રાખી દીધેલી છે. થોડી ઠંડી થાય ત્યારબાદ આપણે કાપા કરી લઈશું. તો આ થાળી થોડી ઠંડી થઈ ગઈ છે, તો હવે કાપા કરી લઈએ. તમને જે સાઇઝના પીસીસ ગમે એ રીતે તમે કટ કરી શકો છો. તો હું કટ કરી લઈશ. કટ થયા બાદ આપણે થોડું ઠંડુ થવા દઈશું, ત્યારબાદ આપણે તેના પીસીસ અલગ કરી લઈશું. તો હવે હું તમને એક પીસ નીકાળીને બતાવી દઈશ. તો તમે જોઈ શકશો પરફેક્ટ માપ સાથે આપણે ગુંદર પાક બનાવેલો છે. તો આપણો ગુંદર પાક છે એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. આ ગુંદર પાકને તમે લાંબા ટાઈમ સુધી સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર ગુંદર પાક તમારા ઘરે જરૂરથી બનાવજો, બહુ જ સ્વાદિષ્ટ બને છે. તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ ગુંદર પાકની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.